નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે પહેલી તારીખ દસમો મહિનો બે હજાર પચીસને આજનો વાર છે બુધવારના રોજ. મિત્રો, આજની આવક વિશેની વાત કરીને તો મિત્રો, આજની આવક કાલ કરતાં ઓછી જોવા મળી છે. ભારીમાં આવકવાની વાત કરીએ તો કાલે સવા સો આસપાસ ભારી હતી, આજે સો આસપાસ ભારી જોવા મળી છે. અને વાહનની વાત કરીએ તો મેં બે વાહન જોવા મળી છે કપાસના, તેટલી આજે આવક જોવા મળી છે. ટૂંક જ સમયમાં હરાજીનું કામકાજ શરૂ થશે એટલે હરાજીમાં જાસી જાણસી કેવારી છે આજના કપાસના બજાર ભાવ. આ માહિતી તમને સારી લાગી હોય તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો સારો લાગ્યો હોય તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો, હવે હરાજીનું કામકાજ પણ શરૂ થઈ ગયું છે, તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના બજાર ભાવ.
એક, છ, અગિયાર, સોળ, પંદર ને સોળ માં લઈ ગજાનંદમાં.
પંદર પંદરસો ને સોળ રૂપિયાનો ભાવ છે. નવો કપાસ A one quality, super super કપાસ છે, એ વન ક્વોલિટી છે. પંદરસો ને સોળ રૂપિયાનો ભાવ છે.
નવ પાણીમાં દરિયાથી ટેમ્પા ભરી આવતો તારો.
કાંઈ નહીં, કાંઈ કોઈને કાંઈ કોઈને છે નહીં ભાઈ. એવું છે લઈ કેમ જેમાં પંદર એક
પંદરસો ને એક રૂપિયાનો ભાવ છે. આ જૂનો કપાસ છે, પંદરસો ને એક રૂપિયાનો ભાવ છે. આ જૂનો કપાસ છે, ગયા વર્ષનો પંદરસો ને એક રૂપિયામાં વેચાણો છે જૂનો કપાસ.
ભાડા આ બાજુ લઈ જાય ને કઈ કેમ જો તારે ચૌદ છપ્પન માં લઈ કેમ જો.
ચૌદસો ને છપ્પન રૂપિયાનો ભાવ છે. આ માલના ચૌદસો ને છપ્પન રૂપિયાના ભાવ છે. ક્વોલિટી તમે જુઓ, ચૌદસો ને છપ્પન રૂપિયામાં આ ક્વોલિટી વેચ.
હાલ હવે ચૌદ એક થયો, છ રૂપિયા, અગિયાર, સોળ, એકવીસ, છવ્વીસ, એકત્રીસ, છત્રીસ, એકતાલીસ, છેતાલીસ, એકાવન, છપ્પન, ચૌદ ને છપ્પન માં લગ રામામાં.
ચૌદસો ને છપ્પન રૂપિયાનો ભાવ છે. આ માલના ચૌદસો ને છપ્પન રૂપિયાના ભાવ છે અને ક્વોલિટી તમે જોઈ શકો છો, ચૌદસો ને છપ્પન રૂપિયામાં વેચાણી છે આ ક્વોલિટી, ચૌદસો ને છપ્પન.
તેર એકાવન અરે લઈ ગયેલી એમ જેમાં તેર એકાવન માં.
તેરસો ને એકાવન રૂપિયાનો ભાવ છે. આ માલના તેરસો ને એકાવન રૂપિયાનો ભાવ છે અને ક્વોલિટી તમે જોઈ શકો છો, આ માલના તેરસો ને એકાવન રૂપિયામાં વેચાણી છે. આ ક્વોલિટી તમે તેરસો ને એકાવન રૂપિયામાં ભાવ છે આ માલના.
એકસાઠ, એકોતેર, એકાસી, તેર એક, અગિયાર, એકવીસ, એકત્રીસ, એકાવન, એકસાઠ, એકોતેર, એકાસી, તેર એકાસી લઈ જાય એમ જેમાં.
તેરસો ને એકાસી રૂપિયાનો ભાવ છે. આ માલના તેરસો ને એકાસી રૂપિયાનો ભાવ છે. તેરસો ને એકાસી રૂપિયાનો જૂનો કપાસ છે, જૂનો તેરસો એકાસી જૂનો.
એનાય સૌ દે.
પીરો છે, દોરા પીરા કરવા.
તેર એકાવન હે. છપ્પન એકસાઠ બાસઠ એકોતેર છોતેર. તેર ના સોતેર માં લઈ કેદારમાં.
તેરસો ને છોતેર રૂપિયાનો ભાવ છે. તેરસો ને છોતેર રૂપિયાનો ભાવ છે. તમે જોતા માલ તેરસો ને છોતેર રૂપિયામાં વેચાણો છે. નવો કપાસ છે મિત્રો, પણ ભેજવાળો માલને પેચી એમાં જોવા મળી રહી છે. ટાઈપની પેચી જોવા મળી રહી છે.
ભૂરા.